પ્રશ્ન કનૈયા લાલ કીજે વ્રજ મને વાલુ લાગે છે મારા શામ રે હારે હું નહિ આવું કુઠ ધામ વ્રજ મને વાલુ લાગે છે મારા શામ રે પ્રેમ ભ્રૂમિ વૃંદાવન કેવાય છે રે મને લાગે છે ઠરવાનું વ્રજ મને વાલું લાગે છે મારા ગોપીઓનું માખણ ખાધું છે ગણા ભાવથી રે ત્યાં નથી કૃષ્ણ લીલાનું નામ વ્રજ મને વાલું લાગે છે મારા શ્યામ મળે વ્રજ નિર રજયને યમુના ત્યાં નથી રે ત્યાં નથી રાધા ને સુંદર શ્યામ વ્રજ મને વાલું લાગે છે મારા મોડા મંડળ ની એક કજવી નથી રે એક જ કસ છે રે બીજે જઈને હોવે શું કામ વ્રજ મને વાલું લાગે છે મારા સા મોડા રે વ્રજ મને વાલું લાગે છે મારા સા મડા રે કૃષ્ણ કૈયાલ